હાંડવાનો વઘાર, ઘરનું બનાવેલું તૈયાર ખીરું. તલ લીધા ને મમ્મી?
હો, હવે તલ નાખવાની, પછી હિંગ નાખવાની,
હિંગ નાખવાની, રઈ નાખી,
રઈ, તલ, હિંગ, મરચાં આખા.
થોડું લાલ મરચું.
કુકરમાં ડાયરેક્ટ વઘારવાનું એમ.
હવે આ કઢૈયાને, જે હાંડવાનું કુકર છે, એને મમ્મી ઉચકીને ગેસની ઉપર મૂકી દેશે ને આટલો ધીમો ગેસ રાખીને એક કલાકની અંદર ધીમે ધીમે હાંડવો થશે. ચલો, હાંડવાનો વઘાર મમ્મીએ કરી નાખ્યો છે.
સુગંધ આવે ગેસ. હમ
જોઈ લો કેટલો જોરદાર વઘાર. હવે હાંડવાનું કુકર કમ્પ્લીટ ફીટ બંધ કરીને પછી ધીમા તાપે હાંડવો ચડવા માટે મૂકી દેવાનો. આજે રાંધણ છઠ છે એટલે મમ્મીએ હાંડવો કર્યો. કાલે પછી આખો દિવસ હાંડવો ખાવાનો. આવી રીતે આ માટીનું મૂક્યું છે.
ભાઈ, રેતી મૂકવાની એક છીબામાં અને મૂકી દેવાના આવી રીતે.
હમ હમ હવે આની ઉપર હાંડવો કુકરની અંદર તૈયાર જ આવે.
એ તો કુકરનું જ આવે એમ. હમ
બસ સેટ થઈ.
તૈયાર
હવે એક કલાક પછી હાંડવો તૈયાર થશે.
થશે એ ધીમા તાપે.